નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ભારત સરકારમાં સૌથી મોટી બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આ ભરતીની અંદર કોલેજ કરેલા તમામ વિદ્યાર્થીઓ જે છે એ અપ્લાય કરી શકે છે. તમે બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય, બીએસસી કર્યું હોય કે બીજી કોઈ પણ ડિગ્રી કરી હોય, તમારી 3 વર્ષની કોલેજ પૂરી થઈ ગઈ હોય તો તમે આ ભરતી માટે જે છે એ અપ્લાય કરી શકો છો. અને આ ભરતી છે એનું નામ છે SSC CGL ભરતી 2025 અને એની અંદર જે છે એ કુલ 14,582 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ ભરતી જે છે એ કઈ કઈ પોસ્ટ માટે કરવામાં આવશે, આની અંદર જે છે એ લાયકાત શું રહેશે, સાથે સાથે વયમર્યાદા શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, પછી આપણે એ પણ જોઈશું કે આનો અભ્યાસક્રમ શું રહેશે અને આની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખો છે એ કઈ રહેશે. ઇન શોર્ટ, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, કુલ એપ્રોક્સ 14,582 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે એવું જે છે એ આ ઓફિશિયલ નોટિફિકેશન છે એની અંદર જણાવવામાં આવેલું છે. ટેન્ટેટિવ વેકેન્સીઝ અંદાજિત 14,582 જગ્યાઓ પર જે છે એ સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા SSC CGLની જે છે એ આ ભરતી કરવામાં આવનાર છે. અને જે આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા જે છે એ ભારત સરકાર દ્વારા જે છે એ આ નોટિફિકેશન જે છે એ બહાર પાડવામાં આવેલું છે. આની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાના તારીખ 9/6/2025ના રોજથી શરૂ થશે અને 4/7/2025 રોજ 25 સુધી તમે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો તમારે જે છે એ 4/7/2025 રાતે 11 વાગ્યા પહેલાં જે છે એ ફોર્મ ભરી દેવાનું છે અને 9/6/2025ના રોજથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. અને તમારે જે છે એ રજિસ્ટ્રેશન ફી જે છે એ 100 રૂપિયા ભરવાની હોય છે એક્ઝામ ફી. તો એ તમારે ફી ભરવાની છેલ્લી તારીખ 5/7/2025 જે છે એ રાખવામાં આવેલી છે. અને તમારા ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો જે છે એ ભૂલ થઈ ગઈ હોય તો 9/7/2025થી 11/7/2025 દરમિયાન તમે જે છે એ આ ફોર્મની અંદર સુધારા વધારા કરી શકો છો. અહીંયા લખ્યું છે એ પ્રમાણે કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ એક્ઝામિનેશન એટલે કે SSC દ્વારા જે પણ પરીક્ષાઓ કોલેજ પાસ એટલે કે સ્નાતક થયેલા ઉમેદવારો માટે લેવામાં આવે છે એની કુલ 14,582 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અને SSC દ્વારા જે પણ પરીક્ષાઓ ગ્રેજ્યુએશન લેવલ પર લેવામાં આવે છે, કઈ કઈ પોસ્ટ છે એ તમામ હું તમને પછી ઇન્ફોર્મેશન આપું છું, પરંતુ જે પણ પોસ્ટની લાયકાત સ્નાતક હોય છે એ તમામ માટે જે છે એ આ પરીક્ષા લેવામાં આવે છે અને એના માટે જે છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અહીંયા એના માટે જે તમારા બે ટેસ્ટ લેવામાં આવશે. પહેલું જે છે એ CPT computer base examination લેવામાં આવશે, એ 13 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 દરમિયાન લેવામાં આવશે. અને તમારી જે છે એ તમે એ પહેલી જે છે એ એક્ઝામ પાસ કરો છો, તમારી બીજી એક્ઝામ લેવામાં આવશે, એ પણ જે છે એ કમ્પ્યુટર આધારિત ઓનલાઈન જ એક્ઝામ લેવાશે અને એ ડિસેમ્બર 2025ની અંદર લેવામાં આવશે. અહીંયા તમે આગળ જોઈ શકો છો, આના રિલેટેડ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે.
Staff Selection Commission will hold combined graduate level examination 2025 filling up for various Group B અને Group C post in different ministries, department slash organization of Government of India and various constitutional bodies, statutory bodies. એટલે કે ભારત સરકારની જે વિવિધ પોસ્ટ છે એના માટે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે છે એ કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ એટલે કે સીજીએલની જે છે એ આ ભરતી કરવામાં આવે છે, જેની અંદર ભારત સરકારની ગ્રુપ બી અને ગ્રુપ સીની વિવિધ ભરતીની જે છે એ પોસ્ટ ભરવામાં આવે છે. અહીંયા આગળ એના રિલેટેડ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો કઈ કઈ પોસ્ટ જે છે એ ભરવામાં આવશે એના વિશે હવે આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ તમે જોઈ લો, પે લેવલ 7 પ્રમાણે 44,900થી 1,42,400નો પગાર હોય એવી ગ્રુપ બીની જે છે એ આ એક્ઝામ જે છે એ ભરવામાં આવનાર છે. તો એની અંદર સૌપ્રથમ પોસ્ટ છે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર. એની એજ લિમિટ 20 વર્ષથી 30 વર્ષ. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર તમે જોઈ શકો છો, જે ભારત સરકારના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એની અંદર આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જે છે એ ભરતી કરવામાં આવશે. અને પછી ઇન્સ્પેક્ટર ઓફ ઇન્કમ ટેક્સ એટલે કે ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર હોય છે એની ભરતી, પછી ઇન્સ્પેક્ટર સેન્ટ્રલ એક્સાઇઝ ઇન્સ્પેક્ટર, પછી examiner, assistant enforcement officer, sub inspector, ઇન્સ્પેક્ટરની વિવિધ જે છે એ પોસ્ટ હોય છે એ, પછી ઇન્સ્પેક્ટર અને સેક્શન હેડ, આ પ્રમાણે જે છે એ અલગ અલગ 18થી 30 વર્ષના ઉમેદવારો જે છે એ આની અંદર અપ્લાય કરી શકે છે. પછી આગળ પે લેવલ 6 પ્રમાણે 35,400થી 1,12,400 જે છે એ ત્યાં સુધીનો પગાર હોઈ શકે છે પે લેવલ 6 પ્રમાણે. એની અંદર Assistant Sections Officer, Executive Assistant, Research Assistant, Divisional Accountant, Sub Inspector જે છે એ અલગ અલગ સબ ઇન્સ્પેક્ટરની ભરતી એસએસસી દ્વારા કરવામાં આવે છે. સ્નાતક કક્ષા ઉપર એની જે છે એ આ ભરતી કરવામાં આવે છે. અને કુલ આ તમામ પોસ્ટ જે છે એ મળી અને 14,582 જે છે એ ટોટલ પોસ્ટ છે આની અંદર છે, જેને ગ્રુપ બી અને ગ્રુપ સી એમ અલગ અલગ રીતે જે છે એ વહેંચવામાં આવેલી છે. અને વય મર્યાદા કેટલી રહેશે? મોસ્ટ ઓફ તમામની અંદર 18થી 30 વર્ષ જે છે એ વય મર્યાદા રાખવામાં આવેલી છે. આગળ તમે જોઈ શકો છો, Junior Statistical Officer, Statistical Investigator Grade 2 અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટની જે છે એ ભરતી કરવામાં આવશે. અને પછી છેલ્લે પે લેવલ 29,200થી 92,300 સુધીનો જે પગાર છે એની અંદર ઓડિટરની અલગ અલગ ભારત સરકારના વિભાગો છે એની અંદર અકાઉન્ટન્ટની અને જુનિયર અકાઉન્ટન્ટની જે છે એ ભરતી કરવામાં આવશે, જેને ગ્રુપ સીની અંદર જે છે એ રાખવામાં આવેલી છે. અને આપણે આગળ વાત કરીએ, જે પે લેવલ 4 છે એ પ્રમાણે 25,500થી 81,100ના પે લેવલ પર Postal Assistant, Senior Secretarial Assistant, Senior Administrative Assistant, Tax Assistant અને સબ ઇન્સ્પેક્ટરની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તો આમ જે આ 37 અલગ અલગ પોસ્ટ છે એના પર ભરતી કરવામાં આવશે. ભારત સરકારના વિવિધ વિભાગોની અંદર ભરતી કરવામાં આવશે. ગ્રુપ બી અને ગ્રુપ સી એમ બે ભાગની અંદર જે છે એ આ ભરતી વહેંચાયેલી છે અને અલગ અલગ પગાર ધોરણ જે છે એ રાખવામાં આવેલો છે. હવે આપણે જોઈ લઈએ કે જે છે એ આના માટેનો સિલેબસ શું રહેશે, એક્ઝામ ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો અને સાથે સાથે આપણે એ પણ જોઈશું કે તમારે જે છે એ કેટલી ફી ભરવાની રહેશે.
તો આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે. આ પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. આપણે અહીંયા આગળ જોતા જઈએ છીએ, અહીંયા તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો સૌપ્રથમ જે ભારતના નાગરિકો એ આની અંદર અપ્લાય કરી શકે છે. પહેલી કન્ડિશન જે છે એ આ છે. અને એજ રિલેક્સેશન 1/8/2025ની દ્રષ્ટિએ તમારી જે છે એ ઉંમર ધ્યાનમાં લેવામાં આવશે. 18થી 27 વર્ષ વચ્ચે, પછી 20થી 30 વર્ષ વચ્ચે, 18થી 30 વર્ષ વચ્ચે અને 18થી 32 વર્ષ વચ્ચે તમારી ઉંમર જે છે એ હોવી જોઈએ અલગ અલગ પોસ્ટ પ્રમાણે. અને એસસી અને એસટીના ઉમેદવારો એમને 5 વર્ષ, ઓબીસીના ઉમેદવારોને 3 વર્ષ અને જે પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ ઉમેદવારો હોય એમને 10 વર્ષનું જે છે એ ઉંમરની અંદર છૂટછાટ જે છે એ આપવામાં આવનાર છે. પછી ઓબીસી, એસટી આ પ્રમાણે દિવ્યાંગ ઉમેદવારોને કઈ રીતે છૂટછાટ આપવામાં મળશે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. હવે આપણે મેઇન વાત કરીએ કે પરીક્ષા માટે તમારે જે છે એ કેટલી ફી ભરવાની રહેશે અને પરીક્ષાનો જે છે એ સિલેબસ કઈ રીતે રહેશે, તો એ પ્રમાણે હું ડાયરેક્ટ જે છે એ જે આ નોટિફિકેશનની અંદર સિલેબસ આપેલો છે ત્યાં હું તમને લઈ જાઉં છું. ફી પહેલાં આપણે એકવાર જોઈ લઈએ કે તમારી જે છે એ શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ. તો જે જુનિયર સ્ટેટિસ્ટિકલ ઓફિસરની જે પોસ્ટ છે એના માટે તમારે જે છે એ કોઈપણ બેચલર ડિગ્રી જે છે એ તમે મેળવેલી હોવી જોઈએ અને એની અંદર તમારે જે છે એ ઓછામાં ઓછા 60% માર્ક્સ આવેલા હોવા જોઈએ અને મેથેમેટિક્સનો તમારે વિષય જે છે એ હોવો જોઈએ ધોરણ 12ની અંદર. અને બીજી જે તમામ પોસ્ટ છે એના માટે તમારે જે છે એ ખાલી કોઈ પણ યુનિવર્સિટી અથવા કોલેજમાંથી તમે બેચલર્સની ડિગ્રી જે છે એ મેળવેલી હોવી જોઈએ. એટલે કે તમે છેલ્લા વર્ષની અંદર અપ્લાય કર્યું હોય તો તમારી માર્કશીટ જે છે એ 1/8/2025 પહેલાં આવી ગયેલી હોય તો તમે જે છે એ આની અંદર અપ્લાય કરી શકો છો. એટલે કે જે વિદ્યાર્થીઓ કોલેજના લાસ્ટ યરની અંદર અભ્યાસ કરતા હોય અને એમનું રિઝલ્ટ 1/8/2025 પહેલાં આવી જાય તો તેઓ આની અંદર જે છે એ ફોર્મ ભરી શકે છે. હવે આપણે આગળ ચેક પહોંચી ગયા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો how to અપ્લાયની અંદર તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે તમે આની અંદર જે છે એ ફોર્મ કઈ રીતે ભરી શકો છો. અને હવે એપ્લિકેશન ફીની આપણે વાત કરીએ તો તમારે 100 રૂપિયા જે છે એ એપ્લિકેશન ફી ભરવાની રહેશે. અને જે મહિલા કેન્ડિડેટ અને જે એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો છે એમને જે છે એ કોઈપણ પ્રકારની ફી જે છે એ ભરવાની થતી નથી. તો જે જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષ ઉમેદવારો છે એમના માટે જે છે એ 100 રૂપિયા ફી જે છે એ અહીંયા રાખવામાં આવેલી છે. હવે આપણે આગળ એક્ઝામની સિલેબસની વાત કરીએ તો એ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. એના પહેલાં કયા કયા સેન્ટર પર તમારી એક્ઝામ લેવામાં આવશે એની ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. તો મોસ્ટ ઓફ તમામ રાજ્યની અંદર એક અથવા બે પરીક્ષા કેન્દ્રો જે છે એ આપવામાં આવેલા છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો અમદાવાદ એ તમામ જે છે એ અમદાવાદ, વડોદરા, રાજકોટ એવા જે મોટા મોટા શહેરો છે એની અંદર પરીક્ષા કેન્દ્રો જે છે એ આપવામાં આવેલા છે. તો તમારે એના માટે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. મોસ્ટ ઓફ તમારા ઘરની આજુબાજુના એકાદા જિલ્લાની અંદર તમને પરીક્ષા સેન્ટર જે છે એ મળી જશે. હવે આપણે વાત કરીએ સિલેબસ, તો આની પરીક્ષા જે છે એ કોમ્પ્યુટર બેઝ ઓનલાઈન એક્ઝામ લેવાશે. પહેલાં ટાયર 1ની એક્ઝામ લેવાશે, એ જે ઉમેદવારો પાસ કરશે એની જે છે એ ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે અને એના માટેનું જે છે એ સિલેબસ પણ અહીંયા જે છે એ આપવામાં આવેલો છે. જે ટાયર 1ની એક્ઝામ છે એની અંદર જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ 25 પ્રશ્નો પૂછાશે, એના જે છે એ 50 માર્ક્સ રહેશે. જનરલ અવેરનેસના 25 પ્રશ્નો, એના 50 માર્ક્સ રહેશે. પછી જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એના 25 પ્રશ્નો અને 50 માર્ક્સ રહેશે અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શનના 25 પ્રશ્નો અને જે છે એ 50 માર્ક્સ રહેશે અને એના માટે 1 કલાક તમને જે છે એ ટોટલ આપવામાં આવશે. આ ટાયર 1ની એક્ઝામ જે લેવામાં આવશે એ. અને પછી તમારી જે છે એ જે ઉમેદવારો ટાયર 1ની અંદર પાસ થાય છે એના માટે ટાયર 2ની એક્ઝામ લેવામાં આવશે અને એના માટે તમને જે છે એ અલગ અલગ સેશનની અંદર જે છે એ એક્ઝામ લેવામાં આવશે. જેની અંદર સેશન 1 2 કલાક અને 15 મિનિટની તમારી જે છે એ એક્ઝામ લેવામાં આવશે. જેની અંદર સેક્શન 1 મેથેમેટિકલ એબિલિટીઝ એના 30 પ્રશ્નો અને રિઝનિંગ અને ઇન્ટેલિજન્સના 30 પ્રશ્નો જે છે એ કુલ 60 પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે અને એના જે છે એ કુલ 180 માર્ક્સ જે છે એ રહેશે. પછી આગળ આપણે વાત કરીએ જે સેક્શન 2 હશે એની અંદર ઇંગ્લિશ લેંગ્વેજ અને કોમ્પ્રિહેન્શન હશે અને જે છે એ જનરલ અવેરનેસ હશે. તો ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શનના 25 પ્રશ્નો, સોરી 45 પ્રશ્નો અને જનરલ અવેરનેસના 25 પ્રશ્નો, તો કુલ તમારા જે છે એ 70 પ્રશ્નો રહેશે અને એના ટોટલ માર્ક જે છે એ 210 રહેશે. અને સેક્શન 3 હશે પેપર 1ની અંદર, તો એના માટે કમ્પ્યુટર નોલેજ ટેસ્ટ તમારો લેવામાં આવશે, એની અંદર 20 પ્રશ્નો હશે અને એના જે છે એ કુલ 60 માર્ક્સ રહેશે. તો આ રીતે તમારું સેશન 1 હશે અને તમને દરેક સેશન માટે 1 કલાકનો જે છે એ સમય આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ અને જોઈએ સેશન 2 તમારું જે લેવામાં આવશે 15 મિનિટનું અને એની અંદર તમારું જે છે એ ડેટા એન્ટ્રી સ્પીડ ટેસ્ટ કરવામાં આવશે, ઓનલી ડેટા એન્ટ્રી ટાસ્ક. એના માટે તમને જે છે એ 15 મિનિટનો સમય આપવામાં આવશે. અને જે ટાયર 2ની અંદર તમારું પેપર 2 લેવામાં આવશે, જે સ્ટેટિસ્ટિક્સ જેને લાગુ પડતું એના માટે એના 100 પ્રશ્નો અને એનું કુલ જે છે એ 200 માર્ક્સનું પેપર રહેશે. તો આ રીતે જે છે એ તમારો સિલેબસ રહેશે અને એનો વિગતવાર સિલેબસ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આપવામાં આવેલો છે. દરેક વિષયનો વિગતવાર સિલેબસ અહીંયા પણ આપવામાં આવેલો છે. જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગની અંદર તમારે શું તૈયાર કરવું, જનરલ અવેરનેસની અંદર શું તૈયાર કરવું, એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આ પીડીએફની અંદર આપવામાં આવેલી છે. તો તમે જે છે એ ટેલિગ્રામમાંથી આ પીડીએફ એકવાર જરૂરથી મેળવી અને વિગતવાર સિલેબસ જે છે એ જોઈ લેજો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે એસએસસી દ્વારા 14,582 જગ્યાઓ પર નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના ઓનલાઈન ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે, એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.